Finally મિત્રો, દર્શન થઈ ગયા dwarkadhishના, તમને કરાવી દઉં, લ્યો. જય dwarkadhish. બે કૂતરા તરે જો.
કૂતરા નાવા આવ્યા છે.
Finally પહોંચી ગયા Sudarshan setu એ. Finally મિત્રો, મેગી આવી ગઈ છે હો ભાઈ. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો આપણે યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જ છો ભાઈ. આપણા વીડિયો જોતા હોય ભાઈ બધા મજામાં છે. તો સ્વાગત છે ફરી પાછા નવા એક બ્લોગ વિડીયોની આફ્ટર લોંગ ટાઈમ. તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આપણે ક્યાં જવાનું છે. તો Finally ઠાકરનો હુકમ આવી ગયો, dwarkadhishનું દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થઈ ગયો છે. તો અમે બધા ભાઈબંધ મિત્રો અત્યારે જાય છીએ ને રાતના વાગી ગયા છે કેટલા અત્યારે કહું, 12:30 જેવું થઈ ગયું છે. તો આપણે હવે નીકળવાનું છે અહીંયાથી. 250 કિલોમીટર જેટલું થાય છે. તો કીધું રાતે નીકળે તો સવાર દર્શન થઈ જાય વહેલા વહેલા. તો નીકળતા પહેલાં આપણે આવી ગયા છીએ માતાજીએ પગે લાગવા, કેમ કે બધા એમ કહે છે કે માતાજી ભાઈ માથું ટેકવીને તમે દર્શન કરો એટલે તમે ક્યાંય પાછા પડો નહીં, રાજા કહેવાઓ, જ્યાં લગીન ઘરે ન આવો ત્યાં લગીન. તો માતાજીના દર્શન કરી લીધા છે, દીવો ને અગરબત્તી કરી નાખ્યા છે અને હવે આપણે નીકળી. તો ચાલો let's go. તો ચાલો કન્ટિન્યુ. તો Finally મિત્રો, ઠેલા બેલા પેક થઈ ગયા ને બધા મિત્રો આવી ગયા. આ ધુલાભાઈ, શું મૂંઝાવો તમે એમાં? નીંદર કરી લીધી ને?
શું થયું?
આવું નથી?
નથી આવું.
કેમ? બર પડે?
રસ નથી.
ન હોય કાંઈ નહીં, ન આવું પરાયણે તો કાંઈ લઈ ન જવાય. બાકી બધા થઈ ગયા તૈયાર. દેવભાઈ, ભગત, જય માતાજી. તો બોલે બતકભાઈ આવે હો, આમ આમ એન્ટ્રી પાડી.
મંડળીએ મુકતા મંડળીએ.
ઈકો પણ આવી ગઈ, 5 મિનિટમાં નીકળવા વાળી ભાઈ. નીકળી ગયા ને આવી ગયા સડક વાળી મેલડી માતાજીના દર્શન કરવા. જય મેલડીમાં. તો Finally મિત્રો, 3 વાગી ગયા અને આપણે જામનગર વટી ગયા અને આવી ગયા સીએનજી ગેસ પુરાવા. મિત્ર બધા ફ્રેશ થાય છે, પાછા નીકળશું પછી ગેસ બેસ પુરાઈ જાય પછી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો Finally અહીંયાથી મિત્રો 30 કિલોમીટર દૂર છે dwarkaને પહોંચી ગયા હોટલે ચા પાણી પીવા. ખાપરા હું નીંદર કરતો હતો, ભજન વગેરે બધા ઉડ્યા ને બાકી બધા હુતા હતા.
કાંઈ નથી.
આને તો નીંદર જ આવે નકરી. શું તું જતો
મને કોઈ મેં નીચે કહી દે
જા ને કાકા, ઉઈ ગયા બધા.
નીંદર માણા.
ચા બા પી લ્યો હવે.
Dwarka પહોંચી ગયા છે ફાઇનલી 5 વાગે. 6 વાગે દરવાજા ખુલે એટલે 1 કલાક આટા ફેરા અને આશીર્વાદ કરવાના છે આજુબાજુમાં. ત્રણ આગળ ને ચાર વાહે. ખાપરો ક્યાં? ખાપરો આગળ.
આપણે એક ગાડીમાં
હજી એક. ફાઇનલી 6 વાગી ગયા ને ભીડ જોવો તમે, દેખાશે નહીં તમને. અમે બધા લાઈનમાં ઊભા રહી ગયા ફાઇનલી. અંદર તો તમને નહીં બતાવું, દી થાય પછી તમને બતાવીશ, તો વ્લોગમાં જોડાતા રહી ગયો. તો ફાઇનલી મિત્રો, dwarkadhishના આપણે દર્શન થઈ ગયા છે. બાકી બે ચાર મિત્રો અત્યારે ગયા દર્શન કરવા, તો આપણે જરીક ગોમતી ઘાટે જતા આવી. તો ફાઇનલી મિત્રો, dwarkadhishના આપણે દર્શન થઈ ગયા છે. બાકી બે ચાર મિત્રો અત્યારે ગયા દર્શન કરવા, તો આપણે જરીક ગોમતી ઘાટે જતા આવી. તો ફાઇનલી મિત્રો, ગોમતી ઘાટે આવી ગયા ને બે કૂતરા તરે જો.
કૂતરા નાવા આવ્યા છે. એ
જો આવ્યા આવ્યા હો, નજીક આવ્યા. વચો વચ વહી ગયા તા બે. હા, આવે છે, જો આવે છે, આવે છે, આવે, આવ્યા આવ્યા હો. વાહ વાહ, આ કાંઈક નજારો છે ગોમતી ઘાટનો. ફાઇનલી મિત્રો, દર્શન થઈ ગયા dwarkadhishના, તમને કરાવી દઉં લ્યો.
મામા હાલે હાલે.
જય dwarkadhish. બધા ભાઈબંધ મિત્રો આવી ગયા ફોટા પાડવા. તો જય બાબા કી. ફોટા ફોટા પાડ લઈ. હાલો આગળ જાઓ, એંગલ સેટ કરી દો ભાઈને. હાલો તો મિત્રો પાછળ આવી ગયા હી, મંદિરની પાછળ આવી ગયા દરિયો જોવા. અને ગાંડો તૂર થયો હો ભાઈ દરિયો, અને ગાંડો દૂર થયો હો ભાઈ દરિયો. બધા કલેજા જોવા મોજ કરે છે. આ કલેજા, આ મારા કલેજા, કેમ છો? બધા બેઠા હો. આપણે અહીંયા કલેજા, હું ને મારો કલેજો ખાપરો વે જો ગોમતી ઘાટમાં એ પગ અંદર નાખીને બેઠા હી. ઠંડુ ઠંડુ એની માં. વાગ્યા 8, 8 વાગ્યામાં ક્યાં જાવ? જય dwarkadhish. જો તો મિત્રો, હજી થોડીક વાર થઈ છે, 52 ગજની ધજા જો બદલાવી અત્યારે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ dwarkaથી ડાયરેક્ટ આંબા ભગતની વાડીએ. કેમ કે હજી વાગ્યા છે 9, તો 9 વાગ્યામાં બેટ dwarka જઈને અત્યારે શું કરવું? તો કીધું નીંદર કરી લઈ, 12 વાગ્યા પછી જાશું અહીંયા. 12 વાગ્યા લગી નીંદર કરી લઈ. બધા મિત્રો આવી ગયા છે, થાકી ગઈ ગયા અત્યારે અત્યારે. તો બધા મિત્રો આવી ગયા હુવા, જો આડી પથારીએ પડી ગયા છે બધા. તો બધા ઉઠી ગયા છે, 12 વાગી ગયા ને હવે બધા જાય છે જમવા. ફ્રેશ ફ્રેશ થાય છે બધા, કેમ કે ભૂખ બહુ લાગી ભાઈ. સવારે નાસ્તો બસ્તો કઈ કર્યો છે નહીં, નાઈડેસ બાઈડેસ સડા પહેરી લીધા. ખાપરો જો ઉપર ટોપ ઉપર. ફાઇનલી મિત્રો, આંબા ભગતની વાડીએથી આપણે નીકળી ગયા. જવાનું છે ક્યાં?
બેટ dwarka.
બેટ dwarka જઈએ બધે કલેજા. કરો ગીત ચાલુ કરો.
બીચમાં નાવા જવા.
હા, ઈકો હોય તો જા. ઉડકે ઉડકાઓ ભાઈ, ઠેઠ લગી.
મારો નાથ છબીલા છોગાળાનો સાથ, દ્વારકે જોયા મેં તો શ્યામ, દ્વારકે જોયા મેં તો શ્યામ, દ્વારકે જોયા મેં તો
Finally પહોંચી ગયા Sudarshan setu એ. કેમ કે આપણે બે દ્વારકામાં દર્શન કરવા જવું નથી, કેમ કે કાંઈ એમાં છે નહીં માતાજી. સાચું તો આપણે dwarkadhish છે ને બધા આવી ગયા છે ફોટા પાડવા Sudarshan setu એ. તો ફાઇનલી મિત્રો ફોટા ફોટા પાડી લીધા, આપણે તો પાડ્યા નહીં, આ બધા પાડી દીધા. હવે જવાનું Shivrajpur beach બાજુ. વાગી ગયા છે 4. ઓહો હો, ઈકો આગળ વયો ગયો, બહુ હાલીને જવું જોઈશે બા. કેટલું આગું દરિયો જો. તો ગાઈસ કન્ટિન્યુ રહેજો. તો પહોંચી ગયા Shivrajpur બીચે. આ ભગત જવાય ના દે ચડો બૈરો ભાઈ ભાઈ આવી ગયા નાસ્તો કરવા, કેમ કે ભૂખ બહુ લાગી છે. મેગી બેગી ખાસું મકાઈ બકાઈ બધા કલેજાઓને ભૂખ લાગી. એટલે હે કલેજા ભૂખ લાગી
ભૂખ લાગે જ ને ભાઈ.
ન હોય
ભૂખ ન લાગે માણસ.
લાગે.
હજી તો બપોરે જઈ માં કાકા 4 વાગ્યા, હજી 4:30.
એક વાગે જઈમાં કેટલા વાગે?
તું નહીં ખાને.
હું તો ખાઈશ.
એક વાગે જઈમાં કેટલા વાગે? એક વાગે જઈમાં હતા.
બે ગયા વાલો મિત્રો. તો ફાઇનલી મિત્રો મેગી આવી ગઈ છે ભાઈ. ખાઈ પીને કરી જલસા. જો હજી બે એક અહીંયા બધા એની મને ભૂખા થયા હે ફૂલ. નાસ્તો બાસ્તો કરીને આવી ગયા Shivrajpur બીચે. એની પેલા લેવી ગઈ છે ટિકિટું.
ટિકિટ પૈસા નથી, શું કરશે?
પૈસા નથી તો જગાભાઈ કેવાય આપે નથી પૈસા.
અંદર નહીં જવા દઈએ. પૈસા એને અંદર નહીં જવા દઈએ. કામ કરીએ આપણે, નાઈ લે અહીંયા.
ભાઈ તો આવ્યો હે મોટો.
પાણી આવ્યો, ઉડાડવા આવ્યો.
તો ફાઇનલી મિત્ર પહોંચી ગયા Shivrajpur બીચે આફ્ટર લોંગ ટાઈમ. એક વર્ષ પછી આવ્યા છે. પબ્લિક જોવા આમ નાવા વાળું. હા બધા કલેજા આવ્યા હો. નાઈ આ ભગત નાવા આવ્યો એમને તું આજ ભુવાજી નાવા આવ્યા. હા ભુવાજી,
દરિયામાં નાવા જાતા.
હા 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 ભુવાજી. હા પબ્લિક તો ગાંડું છે હો ભાઈ.
આ બધા જ કરે ભાઈ.
ચાલો ચાલો નાવા જાય ભાઈ ભાઈ. એ ચાલો. હા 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 હાય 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 બાડિયા આવી ગયા ભાઈ. તો ફાઇનલી મિત્રો નાઈન ધોઈને થઈ ગઈ કમ્પ્લીટ. પાછા નાઈન આવી ગઈ એક નંબર એક ટિકિટ તૈયાર. દેવભાઈ હજી અડધા તો નાઈ સારા પાણી એટલે હવે ઘરે જઈને નાઈ ગયો. કીધું કાકા વાલો ને મોડું થાય, હાથ તો વાગી ગયા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. Let's go. તો બધા કલેજા નીકળી ગયા ઘર બાજુ ફાઇનલી. હરખા નાયા ને સુમીર? હા તો ભલે છોકરા નાયા હોય હરખા. આને પણ નવરો નહીં થાય. કરો ચાલુ હાલો.
Finally મિત્રો, 9 વાગી ગયા છે ને આપણે ઊભા છીએ હોટલે જમવા માટે, કેમ કે ભૂખ લાગી તો જમવું તો જોશે. ભૂખ લાગી ગઈ આપણા? ભૂખ લાગી ગઈ? ભૂખ તો ખાપરા નામથી બહુ લાગે કા?
ભૂખ લાગે.
પેટ પૂજા કરવી જોશે હવે, એકચ્યુઅલીમાં નહીં ચાલે. હોટલ મુરલીધરે ઊભા હી. ઓજી વખતે આવ્યા તે દી અહીંયા જ ઊભા હતા, આજે અહીંયા જ સેમ.
જમીને અમે થાકી ગયા, હુઈ જાવ ઘરે જઈને.
નો હોય, તું થાકી ગયો?
હવે બોલી જાય.
ખબર તો પડે ને શાકમાં.
એક બટાઈ મેગી.
હાલો.
હા ભાઈ.
તો ભલે.
દેવું ને પૂછો, દેવું ને, દેવું ને.
એ તો કારીગર તો હે, બધા બેહી ગયા એમ લાઈનમાં એમ.
પંજાબીમાં જોને પાછું.
ગોળ દઈ દ્યો ને. હાલે, ગોળ આવી ગયો બરોબર. રોટલી આવી ગઈ, શાક આવી ગયા ભાઈ, પનીર હાંડી, પનીર તુફાની. હવે જમી લઈ, પછી તમને મળી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દે.
લો.
આવી ગયા સીએનજી પુરાવા. તો બાજુમાં આઈસ્ક્રીમની દુકાન હતી તે મળી ગઈ. બધા પાછી થપકાઈ આઈસ્ક્રીમ ખાઈને ખાય રો. ખાવાની જોઈને તારો મારો ક્યાં બટરસ્કોચ કયો?
લઈ લે, લઈ લે. હાલે.
ખાઈ જો દીકરા બધા ભગત. હા, આવી જાવ કોણ ખાવા. ખાપરો બોલાવે છે તમને. હા, ખાઈ લઈ પછી મળી. સીએનજી માં તો જાઉં, લાંબી લાઈન છે, તો કીધું કોણ કોણ કઈ ખાઈ લે, ઠંડા બંડા થાય ખાઈ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, રાતના વાગી ગયા છે 1, 1:15 નહીં પણ 1:30. એ પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે. થાકી બહુ ગયા, નીંદર વિંદર કરી લઈ. તો વ્લોગને આજ પૂરો કરી દીધો. તો રામ રામ, સીતારામ, જય માતાજી.